બીલીમોરા ખાતે બ્રહ્મ સમાજનો સાતમો સ્વાગત સમારોહ. બ્રહ્મ સંમેલનનું આયોજન કરનાર સમાજ સેવી માધુભાઈ પુરોહિત આશીર્વચન પાઠવ્યા. બીલીમોરા દ્વારકાધીશ મંદિર ખાતે યોજાયેલા ભૂદેવોના હાર્દિક સ્વાગત સમારોહના અતિથિ વિશેષ પદે બીલીમોરા પોલીસ સ્ટેશનના પીઆઈ જયદીપસિંહ ચાવડા ખાસ ઉપસ્થિત રહ્યા હતા, જેમનું વાજતે ગાજતે સ્વાગત કરવામાં આવ્યું અને પાઘડી પહેરાવી ખાસ સન્માન કરવામાં આવ્યું હતું. અતિથિ વિશેષ તેમજ ઉપસ્થિત મહાનુભાવો દ્વારા દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમની શુભ શરૂઆત કરવામાં આવી, જેમાં અતિથિ વિશેષ તરીકે પધારેલા પીઆઈ જયદીપસિંહ ચાવડા દ્વારા તેમના પ્રાસંગિક ઉદ્બોધનમાં ભૂતકાળમાં રાજાશાહી વખતમાં દરેક દરબારમાં રાજપુરોહિતની વિશેષ ભૂમિકાની સાથે ક્ષત્રિય દરબારો અને બ્રાહ્મણો વચ્ચેના સંબંધોની અગત્યતા જણાવી અને તેમને આ બ્રહ્મ સમાજના સ્વાગત સમારોહમાં આમંત્રણ આપવા બદલ સૌ ઉપસ્થિત ભૂદેવોનો આભાર માન્યો. આ બ્રાહ્મણ સ્વાગત સમારોહ પ્રસંગે વિશાળ સંખ્યામાં ઉપસ્થિત ભૂદેવોની સાથે ઉત્તર ભારતીય માનવ સેવા સમાજ બિલીમોરાના પ્રમુખ રામબાબુ શુક્લ, સામાજિક કાર્યકર્તા રામસિંહ રાજપુરોહિત, સરીગામના ગૌભક્ત સ્વરૂપસિંહ રાજપુરોહિત, સામાજિક કાર્યકર્તા સુરેશ રાજપુરોહિત તથા પત્રકારો પ્રબોધ ભિંડે, અશોક જોશી, ચંદ્રકાંત ધમલ તેમજ પંકજ જોશી વગેરે ખાસ ઉપસ્થિત રહ્યા હતા. અહેવાલ પંકજ જોશી, લોકાર્પણ.